જય માતાજી મિત્રો. તો મિત્રો, અમે જઈએ છીએ ધવલભાઈને બંને તળાવે. હેલો ગાઈઝ, તો અમે આવે છીએ તળાવે ધવલભાઈને બંને. તો તમને બતાવું તળાવ. જો મિત્રો, તળાવ ફૂલ ભરાયેલું છે, છલોછલ ભરાયેલું છે તળાવ. જુઓ, ફૂલ છે પાણી તળાવમાં. જુઓ, અહીંયા થઈને નીચે પાણી જાય છે, અહીંયા પાણી પડે છે. તો મિત્રો, બહુ જ વરસાદ પડવાથી તળાવ ફૂલ ભરાયેલું છે અને શિયાળામાં પણ ફૂલ પાણી ચાલશે, ખેતી પણ સારી થશે શિયાળામાં. તો અહીંયા ધવલભાઈ બેઠા છે. ધવલભાઈ, કેવું છે?
મજામાં.
મજામાં? ઓહો, શું જોવો છો અહીંયા રહીને? મછલી?
હા, મછલી.
જો મિત્રો, મછલી પણ છે અહીંયા.
અહીંયા વધારે દેખાય છે. હજી તો પણ છે.
જુઓ, પાણી તલાવમાંથી આવે છે. તો જુઓ, પાણી પણ કેવું સરસ પડે છે. તો અહીંયાથી પાણી જાય છે નદીમાં. તો મિત્રો જુઓ, નીચે પાણી પડે છે. તો બતાવું તમને વિડીયો. ચલો ધવલભાઈ. તો ફાઇનલી અમે નીચે આવી ગયા છીએ ધવલભાઈને બંને. તો જો પાણી પડે છે નીચે, કેવું સરસ નજારો છે નીચે. તો જો, આહા, સરસ છે નહીં અહીંયા તો?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
धवल भाई बोल रहे हैं मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो जाए। तो देखो, ऐसा ही है वाकई। देखो, देखो ये छोटी छोटी मछलियाँ है।
छोटी छोटी मछलियाँ है इधर।
देखो, भाग गई।
પાણી આવે છે ફૂલ. જો ગાઈસ, કેવો સરસ નજારો છે અહીંયા. તો તળાવમાંથી પાણી પડે છે અને પાણી બહુ જ આવે છે તળાવમાંથી. તો ગાઈસ, તમને તળાવ બતાવી દીધું છે. તો બહુ જ પાણી પડે છે તળાવમાંથી અને મછલી પણ બતાવી દીધી છે તમને. તો ફોટોગ્રાફી વિડીયો શૂટ કરે છે ધવલભાઈ, તમને બતાવજો. ધવલભાઈ, જુઓ, ધવલભાઈ છે, અમારો વિડીયો શૂટ કરે છે ધવલભાઈ. કેવું સરસ લાગ્યું ને ધવલભાઈ?
સરસ.
હો.
બહુ જ મજા આવી ગઈ.
મજા આવી ગઈ એમ? સરસ.